પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં પાલડી ગામે બિરાજતા પ્રાચીન અને પ્રણમ શ્રદ્ધેય એવા જાળેશ્વર મહાદેવના મંદિરના પ્રાંગણમાં આજરોજ ભાદરવી પૂનમના ભવ્ય લોકમેળો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં પાટણ પંથકના ગ્રામજનો મેળો મહાળવા માટે ઉમટી પડ્યા હતા. તો અહીં ચકડોળ સહિત ખાણીપીણીની બજાર સહિતના મનોરંજનના સાધનો મૂકવામાં આવ્યા હતા. આ દરમિયાન મંદિરના પરિસરમાં ગતરોજ શુક્રવાર રાત્રે 12 વાગે શરૂ થયેલી પાટણના ઔદિચ્ય બ્રાહ્મણીય સમાજના વર્ષોના કરવૈંઠા પ્રમાણે પરંપરાગત ભવાઈ વેશની ભજવણી કરવામાં આવી હતી. તો ચૌદસની આખી રાતથી આજરોજ પૂનમની બપોર સુધી બ્રાહ્મણ સમાજના કલાકારોએ અવનવી વેશભૂષા ધારણ કરી હતી, જેમાં જૂઠણ, રંગોલા, કાળકા સહિતના વેશોનો સમાવેશ થયો હતો. ત્યારે આજરોજ સવારે અન્ય ભવાઈ વેશ, ભૂંગળો તથા પરંપરાગત વાજિંત્રીનો નાદ અને સંગત સાથે કરાયેલી ભવાઈ વેશની પ્રસ્તુતિ બપોરે 12 વાગે રામ રાવણના યુદ્ધ સાથે સમાપ્ત થઈ હતી. ત્યારે આ કાર્યક્રમમાં સમાજના કલાકારોએ રામાયણના પાત્રો રામ, રાવણ, સીતા, હનુમાન સહિતની વેશભૂષા ધારણ કરીને આ પાત્રોમાં તેમાં ગળાડૂબ બનીને આ ભવાઈ વેશની સંપન્નતા પછી તુરંત જ ભગવાન જાળેશ્વર દાદાની આરતી પૂજા કરાઈ હતી. તો આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો અને ભાવિક ભક્તો તથા સમાજના લોકો પરિવારો સાથે ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે, શું નામ છે આપનું અને અહીંયા કઈ જાતની ભવાઈ રમાય છે અને ક્યાંથી લોકો આવતા હોય છે?
બોલો જાળેશ્વર મહાદેવ કી જય. પાટણ તળ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ ભવાઈ મંડળ દ્વારા આ જાળેશ્વર મહાદેવમાં કરવેઠા રૂપે જે રામલીલા યાની કે વેશભૂષા ભજવાય છે, જેને ભવાઈ સંગ્રહ કહેવામાં આવે છે, તે તારીખ ભાદરવા સુદ ચૌદસ તથા ભાદરવા સુદ પૂનમના દિવસ સુધી સળંગ 24 કલાક પાત્રો ભજવાય છે. અને તે આગળના દિવસ ચૌદસના દિવસે પાટણ સરસ્વતી તાલુકા મામલતદારશ્રીના ત્યાંથી સરકારશ્રીના ત્યાંથી દાગીના જાળેશ્વર મહાદેવના પૂજારી શ્રી, મારું નામ છે હરેશભાઈ આચાર્ય, ભીમટા પાટણમાં રહું છું, ત્યાં દાગીના લાવવામાં આવે છે અને તે તમામ દાગીના પાલડી ગામના સમસ્ત ભાઈઓ તથા પાટણ તળ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ દ્વારા પાટણ શહેર મારા ઘરેથી વાજતે ગાતે ઢોલે ગાડામાં જાળેશ્વર.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.